જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના રતાંગ ગામથી હરિપુર તરફ જતા રસ્તે આવેલ વજુભાઈ શિંગાળાના ખેતરના મકાનમાં જુગાર રમતા કુલ દસ ઇસમોને રોકડ રૂપિયા આઠ લાખ વીસ હજાર આઠસો તેમજ અન્ય મુદ્દામાલ સહિત કુલ રૂપિયા છવ્વીસ લાખ બત્રીસ હજાર આઠસો સાથે જુગારનો અખાડો પકડી પાડેલ. જૂનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ ઝાંઝરિયા સાહેબની સૂચના તેમજ ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી ભગીરથસિંહ જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ ચોક્કસ બાતમીના આધારે જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે જે પટેલ સાહેબ સાથે A S I Nikul M Patel, police constable Deepakbhai Badva, બાકી તમામ એલસીબી સ્ટાફ સાથે આ રેડ કરવામાં આવેલ હોય, જેમાં પકડાયેલ આરોપીના નામ નીચે મુજબ હોય. એક, વજુભાઈ વિઠ્ઠલભાઈ શિંગાળા, રહે હરિપુર ગીર. બે, જયંતીલાલ રામજીભાઈ ડોબરિયા, રહે ઉપલેટા. ત્રણ, મધુભા પથુભા જાડેજા, રહે રાજકોટ. ચાર, રામકુભાઈ દેવાયતભાઈ ખવડ, રહેશે તાલુકો ધારી. પાંચ, અરવિંદભાઈ વશરામભાઈ ફળદુ, રહે રાજકોટ. છ, જીતેન્દ્રભાઈ મણિલાલ પટેલ, રહે માખાવડ, જિલ્લો રાજકોટ. સાત, પ્રદ્યુમનસિંહ ભાવસિંહ ઝાલા, રહે રાજકોટ. આઠ, જમનભાઈ કુરજીભાઈ પ્રજાપતિ, રહે રાજકોટ. નવ, ભાવેશ રણછોડભાઈ ખાંદર, રહે રાજકોટ. દસ, જીતેન્દ્ર છગનભાઈ કપુપરા, રહે ઉપલેટા ગરબી શેરી. મિત્રો, સમાચારને તમારા બધા ગ્રુપ તેમજ આપના મિત્રોને શેર કરશો, લાઇક કરશો, સબસ્ક્રાઇબ કરશો.
ચાલો મિત્રો, એસ વન લાઈવ ન્યૂઝ ચેનલમાં બધાને નમસ્તે, ફરી મળીશું.